જય શ્રી કૃષ્ણ. આ છે અમારા ઘરનો કાનો. ભગવાન તો છે જ, પણ અમારા માટે તો એ છે મારો નાનકડા ભાઈ જેવો, અમારા ઘરનું સૌથી નાનું સભ્ય અને અમારા ઘરનું સૌથી નાનું બાળક. આજે છે હિંડોળા મહોત્સવનો પહેલો દિવસ. આ વર્ષે પહેલીવાર અમે કરેણના ફૂલથી હિંડોળો બનાવ્યો છે. પોતાના નાનપણમાં ભાઈને જેમ પ્રેમથી તૈયાર કરીએ તેમ લાલાને પણ પ્રેમથી સજાવ્યો છે. એક એક ફૂલમાં શ્રદ્ધા છે અને દરેક રંગમાં આપણા પ્રેમની છાયા. કેમ કે આ હિંડોળો માત્ર શણગાર નથી, એ અમારા સંબંધની અભિવ્યક્તિ છે. આજનું દર્શન એ ભક્તિ છે, ભાવ છે અને મારા માટે તો ભાઈ સાથેનું એવું બંધન છે કે જ્યાં ઈશ્વર ભાઈ બનીને સાથે રહે છે. આ વાક્ય ઉપર એક શ્લોક યાદ આવે છે. નમો વેંકટેશાય લાલાય નમઃ, નહીં એવ મમ દેવ તું મારો ભાઈ સમ. મારા માટે કૃષ્ણ ભગવાન નહીં, આજે એ મારો નાનકડો ભાઈ છે અને આ હિંડોળો એની રમઝટ છે. હિંડોળો છે ફૂલોનો, શણગાર છે ભાવોનો, પણ આ બધાની વચ્ચે કૃષ્ણ છે મારો પરિચય પ્રેમનો. જો તમને પણ આ વીડિયો ગમ્યો હોય તો એક લાઈક, કોમેન્ટ અને મારા ભગવાનને એક સ્મિત જરૂર આપજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank.